ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે ગીતા અધ્યાય તેર, જે મનુષ્ય સર્વ પ્રાણી પદાર્થોને એક પરમાત્મામાં જ જુએ છે તે પરમાત્મા રૂપ બની જાય છે. પણ એ પરમાત્મા રૂપ જોવામાં તકલીફ ઘણી, એ સમાન દ્રષ્ટિ રાખવી પડે ભાઈઓ. તો હવે આપણે આ તેરમા અધ્યાયને વાંચી સંભળાવીએ છીએ. અર્જુન બોલ્યો, હે પ્રભુ, પ્રકૃતિ અને પુરુષ, ક્ષેત્ર અને ક્ષેત્ર તથા જ્ઞાન અને જ્ઞેયને હું જાણવા ઈચ્છું છું. આ પહેલા શ્લોકમાં. બીજા શ્લોકમાં ભગવાન કૃષ્ણએ કહ્યું, હે અર્જુન, આ શરીર ક્ષેત્ર કહેવાય છે અને એને જે જાણે છે તેને તત્વજ્ઞાનીઓ ક્ષેત્રજ્ઞ કહે છે. હે અર્જુન, સર્વ ક્ષેત્રો એટલે કે શરીરમાં રહેલો મને તું ક્ષેત્ર જાણ અને ક્ષેત્ર તથા ક્ષેત્રજ્ઞનું જે જ્ઞાન છે તે જ મારા મતે જ્ઞાન છે, એવો મારો મત છે. ક્ષેત્રની સંસાર સાથે એકતા છે, જ્યારે ક્ષેત્રજ્ઞની મારી સાથે એકતા છે. ક્ષેત્ર એટલે શરીરની સંસાર સાથે એકતા છે, ને જ્યારે ક્ષેત્રજ્ઞની એટલે આત્માની મારી એટલે પરમાત્મા સાથે એકતા છે. તો તે ક્ષેત્ર શું છે, કેવું છે, કેવા વિકારવાળું છે, સાથી ઉત્પન્ન થયું છે તથા તેને જાણનાર કોણ છે અને તેનો કેવો પ્રભાવ છે તે બધું તું સંક્ષેપમાં મારી પાસેથી સાંભળ. આ ક્ષેત્ર ક્ષેત્રજ્ઞના સ્વરૂપને ઋષિ ઋષિઓએ અનેક પ્રકારે ગાયું છે. વિવિધ જુદા જુદા વેદ મંત્રોને અનેક રીતે વર્ણવ્યું છે અને હેતુવાળા તથા બરાબર નક્કી કરેલા બ્રહ્મસૂત્રમાં પદોમાં પણ દર્શાવ્યું છે. આ ગીતા અધ્યાય તેર શ્લોક ત્રણથી પાંચનું વાંચી સંભળાયું. હવે છઠ્ઠા શ્લોકનું હું સમજાવું છું. હવે આ ચોવીસ તત્વ મૂળ પ્રકૃતિ માયા છે. તે મૂળ પ્રકૃતિ સત્ય, રજસ અને તામસ એ ત્રણ ગુણવાળી માયા છે. સમાન સમદ્રષ્ટિ, સમબુદ્ધિ અને મહાતત્વ એ અહંકાર, ઇન્દ્રિયોના પાંચ વિષયો, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, પાંચમા ભૂતો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ ને આકાશ. પાંચ જ્ઞાન ઇન્દ્રિયો કાન, ચામડી, આંખ, જીભ અને નાક. ને પાંચ કર્મ ઇન્દ્રિયો આ વાણી, હાથ, પગ, જનેન્દ્રિય અને ગુંદા અને એક મન. આ બધા ક્ષેત્ર એટલે શરીર માટે જ જરૂરી ચોવીસ તત્વ છે. આ હું વાર વાર કહું રોગ, આ ચોવીસ તત્વ યાદ રાખો. એ ચોવીસ તત્વ જડ છે અને આત્મા ચેતન વડે આ ચોવીસ તત્વ ચેતન થઈ રહે છે. તો હવે આપણે તેરમા અધ્યાયનો શ્લોક સાતમો વાંચીએ છીએ. તેની અંદરના સાત જે વિકાર કહો કે આત્મા ઉપર વાસના કહો, એ જ્યાં સુધી એ વિકાર અને વાસના છૂટશે નહીં ત્યાં સુધી આત્મા જ્ઞાન થશે નહીં. તો તે સાત વિકાર હું વાંચી સંભળાવું છું. જે પહેલું કે ઈચ્છા, બીજું દેશ એટલે ઈર્ષા, સુખ દુઃખ, ચેતના, ધૂતિ અને સ્થૂળ શરીરનું પિંડ. આ સાત વિકારવાળું ક્ષેત્ર છે એટલે શરીર છે. આ વિકાર કો કે વાસના કો, એ વિકારને વાસના જો છૂટે તો જ્ઞાન થાય છે. તો હવે જ્ઞાન માટેની સમજણ હું તેરમા અધ્યાયના શ્લોક આઠથી કરીને બાર, આ પાંચ શ્લોકમાં જ્ઞાન માટેની સમજણ સમજાવું છું. તો આ અટાવના જો કરે તો જ્ઞાન થાય છે. તો પહેલું એક મોટાપણાનો અભાવ, બીજું દંભના અભાવ, ત્રીજું અહિંસા, તે શરીર મન વાણીથી કોઈનું પણ દુઃખ ન દેવું, ક્ષમાભાવ, મનને વાણીની સરળતા, ગુરુની સેવા, શરીર અને અંતઃકરણની શુદ્ધિ, મન બુદ્ધિ ચિત્તની સ્થિરતા, ઇન્દ્રિયોના વિષયોમાં વૈરાગ, અહંકાર ભાવથી મુક્ત, જન્મ મૃત્યુ વૃદ્ધાવસ્થાના રોગ વ્યાધિ ઇત્યાદિમાં દોષોનો મૂળ કારણને સમજવું. એ આપણે સમજીએ નહીં, એ પ્રમાણે આચરણ કરીએ નહીં તો આપણે જ્ઞાની કહેવાઈએ નહીં. આસક્તિ રહિત હોવું, સ્ત્રી, પુત્ર, ઘર, પુસ્તક, કપડાં, આ બધી વસ્તુની મતલબ કે આસક્તિ છોડવી, એ એમાં આપે તલ્લીન થઈ જવું અને અનુકૂળ અને પ્રતિકૂળની પ્રાપ્તિમાં ચિત્ત સમાન રાખવું છે. જો એ સાત વસ્તુમાં રહેશું તો ચિત્ત અનુકૂળ રહેશે નહીં. ને અનન્ય યોગથી એટલે કોઈ પણ આશા રાખ્યા વિના મારામાં અસલખ વધારેમાં વધારે ભક્તિ ને એકાંતવાસમાં રહેવાનો સ્વભાવ રાખવો ને જમુ જન સમુદાયમાં પ્રીતિનો અભાવ એટલે ચોરામાં જ્યાં ત્યાં બેસવું નહીં.
આધ્યાત્મિક જ્ઞાનનું નિત્ય મનન કરવું તથા તત્વજ્ઞાનના અર્થમાં સર્વતા પરમાત્માને જોવા. આ બધું જ્ઞાન છે ને એનાથી જે જે જેનાથી વિપરીત છે, જે તેનાથી જુદું છે, તે બધું જ્ઞાન છે. અને આ જ જીવનમાં જ્ઞાન ઉતારવાનું છે અને એના સિવાય જે કરો છો એ બધું અજ્ઞાન કહેવાય છે. આ ગીતા અધ્યાય તેર શ્લોક આઠથી બારમાં પુરાવો છે. જે જાણવા યોગ્ય છે અને જેને જાણી મનુષ્ય મોક્ષ પામે છે તે ગય શું છે તે હું કહું છું. તે ગય તત્વ પરમાત્મા છે, જે અનાદિ પરબ્રહ્મ છે. તેને નથી સતું કહી શકાતું કે નથી અસતું કહી શકાતું. આ શ્લોક તેરમાનું હતું. હવે તે શ્લોક ચૌદમાનું. તેને સર્વ તરફ હાથ પગ છે, સર્વ તરફ નેત્ર ને મસ્તક અને મુખ છે, સર્વ બાજુ કાન છે અને આ લોકમાં સર્વને વ્યાપી તે રહેલ છે. તે તત્વ આ ચૌદ બ્રહ્માંડમાં ઠસોઠસ છે. અહીંયા પણ એવું જ તત્વ છે, કચ્છમાં પણ એવું છે, મુંબઈમાં પણ એવું છે. અહીંયા તમે જેવું કરો કે ત્યાં કરો એ બધું એ પરમાત્મા સાંભળે છે. તો હવે શ્લોક પંદરમાં, તે બ્રહ્મ સર્વ ઇન્દ્રિયો રૂપે ભાસે છે, સર્વ ઇન્દ્રિયોના ગુણો અથવા વિષયો રૂપે ભાસે છે. તે સર્વ ઇન્દ્રિયોને તથા તેમના વિષયોને જાણનારું છે, છતાં સર્વ ઇન્દ્રિયોથી રહિત છે. એ આસક્તિ રહિત હોવા છતાં સર્વનું ધારણ પોષણ કરનાર અને નિર્ગુણ હોવા છતાં ગુણોનો ભોગ કરનાર છે. હવે શ્લોક સોળમાનું, તે ભગવાન ભૂતોની બહાર અને અંદર પણ છે, તેમજ થાવર અને જંગમમાં પણ છે. થાવર કેને કહેવાય? આ ઝાડ પાનને થાવર કહેવાય. જંગમ કેને કહેવાય? પાંખોથી ઉડે કે પગેથી હાલે તેને જંગમ કહેવાય છે. તે સૂક્ષ્મ હોવાથી જાણવાને અશક્ય છે. જો અહીંયા કહેવામાં આવ્યું છે તે પરમાત્મા સૂક્ષ્મ છે. આ સૂક્ષ્મ છે એટલે તો આ કપાયની, વિંજાયની, બળેની ને પવનથી સુકાયની એવું તત્વ અહીંયા મોજૂદ છે. તે સૂક્ષ્મ છે, તે દૂરમાં દૂર છે. આમ ગમે એટલા જાવ તો પણ આ પરમ પડતા પરમાત્મા તત્વનો છેડો જ ન મળે. અને એ પાસેમાં પાસે, આમ સાવ આમ પાસેમાં પાસે છે. જેમાં પવન છે પાસે, તેમાં આ પવનની માફક પરમાત્મા પાસે છે. પણ ફરક કેટલો છે? પવન ગતિ કરે છે જ્યારે આ આત્મા સ્થિર છે. અને આ પરમાત્મા એ કપાયની, ભીંજાયની, બળે નહીં તેવા છે અને સૂક્ષ્મ છે. તે પરમાત્માનું જેમાં પવનનું નામ રૂપને આકાર નથી, તેમાં પરમાત્માનું નામ રૂપને આકાર નથી. હવે તેરમા અધ્યાયનો સત્તરમો શ્લોક. વળી તે ગય એટલે ભગવાન અવિભક્ત હોવા છતાં સર્વભૂતોમાં વિભાગ પામેલાની પેઠે રહેલા છે. તે સર્વભૂતોનું ધારણ પોષણ કરનારા અને નાશ કરનારા તથા ઉત્પાદન કરનારા છે. હવે શ્લોક અઢારમો. તે ભગવાન સૂર્યોદિક જ્યોતિનું પણ જ્યોતિ છે અને અજ્ઞાનરૂપ અંધકારથી પર કહેવાય છે. તે જ જ્ઞાનરૂપે છે, તે જ જાણવા યોગ્ય છે અને જ્ઞાનથી જ તેને જાણી શકાય છે. આ આંખોથી નહીં દેખાય, આ આંખો, આ આ ચામડાની આંખો નહીં દેખાય, આ દિવ્ય દ્રષ્ટિથી દેખાય છે. તે સદગુરુના શાન વડે તે જ્ઞાન રૂપે દેખાય છે, તે જ જાણવા યોગ્ય છે અને જ્ઞાનથી તેને જાણી શકાય છે. તે પણ તે જ છે અને સર્વના હૃદયમાં પણ રહેલા છે. તો શ્લોક ઓગણીસમો. આ પ્રમાણે મેં ક્ષેત્ર, જ્ઞાન અને જાણવા યોગ્ય તત્વ સંક્ષેપમાં કહ્યું. આ જાણીને મારો ભક્ત મારા સ્વરૂપને પામવા યોગ્ય બને છે. આ જાણી લો તો તમે પરમાત્માને સ્વરૂપને પામવા યોગ્ય બની જશો. તો પ્રકૃતિ અને પુરુષ એટલે પ્રકૃતિ એટલે માયા અને પુરુષ એટલે આત્મા, એ બંનેને પણ તું અનાદિના જાણ તથા વેર ઈર્ષાદિ વિકારો તથા સત્યવાદી ગુણોને પ્રકૃતિથી ઉત્પાદન થયેલા જાણ. આ શ્લોક વીસમાનું હતું. હવે એકવીસમાનું. કાર્ય કારણ સંબંધની ઉત્પત્તિ પ્રકૃતિને લીધે મનાય છે અને જ્યારે સુખ દુઃખનું ભોગવાપણું આ જીવાત્માને જ લીધે મનાય છે. તો જીવાત્મા પ્રકૃતિમાં રહીને જ પ્રકૃતિથી ઉત્પાદન થયેલા ગુણોને ભોગવે છે અને આ ગુણોનો સંગ જીવાત્માને સારી નરસી જોનીમાં જન્મ થવાનું કારણ બને છે. તો આ સારી નરસી ગુણો જો છોડી દઈએ તો જન્મવું મરવું ન પડે. તો હવે આપણે શ્લોક ત્રેવીસમો વાંચી સંભળાવીએ છીએ. આ જીવાત્મા દેહથી પર હોવા છતાં દેહમાં સાક્ષી રૂપે રહેલો છે. પ્રકૃતિ એટલે કે શરીરના સાથે સંબંધ રાખવાથી ઉપદ્રષ્ટા તેમજ તે સર્વ ક્રિયાઓનો અનુમતિ આપવા આપનાર હોવાથી અનુમંતા, સર્વનું ધારણ પોષણ કરનાર માનવાથી ભરતા અને સુખ દુઃખ ભોગવવાથી ભોગતા અને પોતાને એનો માલિક સમજવાથી મહેશ્વર કહેવાય છે, મહેશ્વર કહેવાય છે. અને સતુચિતુ આનંદ સ્વરૂપ હોવાથી પરમાત્મા પણ કહેવાય છે. જો આટલા મના મતલબ કે જેના જીવનમાં હોય તે પોતે પરમાત્મા બની શકે છે. તે આ શરીરમાં રહેવા છતાં પણ શરીર સંબંધથી રહિત છે. આ શરીરનો આસક્તિ જો છૂટી જાય તો આ આત્મા એ જ પરમાત્મા છે. પણ આપણે આ શરીરની વાસના છૂટતી નથી, આશા છૂટતી નથી, એટલે પરમાત્મા બની શકતા નથી. હવે શ્લોક ચોવીસમો, જે આ પ્રમાણે આત્માને તથા ગુણને એટલે કે વિકારોને સહિત પ્રકૃતિને જાણે છે તે દરેક રીતે કર્મ કરતો હોવા છતાં ફરી જન્મતો જ નથી. હવે શ્લોક પચીસમો, આ પરમાત્માને કેટલાક મનુષ્ય શુદ્ધ થયેલી બુદ્ધિ ધ્યાન દ્વારા પોતામાં જુએ છે, કેટલાક જ્ઞાનયોગ દ્વારા અને કેટલાક કર્મયોગ દ્વારા જુએ છે. પરંતુ હવે શ્લોક છવ્વીસમો, પરંતુ આ પ્રમાણે નહીં જાણનારાઓ બીજા કેટલાક પાસેથી ઉપદેશ સાંભળીને ઉપાસના કરે છે અને એવા શ્રાવણપરાયણ સાધકો મૃત્યુ રૂપ સાસર સંસારને તરી જાય છે. હવે સત્યાવીસમા શ્લોકનું, હે અર્જુન, જેમ જે કંઈ સ્થાવર જંગમ વસ્તુ ઉત્પાદન થાય છે તે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ એટલે કે પ્રકૃતિ અને આત્માના સંયોગથી જન્મે છે એમ તું જાણ. જે નાશ પામી રહેલું બધા જ અચર ચર ભૂતોમાં નાશ રહિત અને સનાતન રીતે રહેલ પરમેશ્વરને જુએ છે તે જ બરાબર જુએ છે, તે યથાર્થ જુએ છે. હવે શ્લોક ઓગણત્રીસમો, જે આત્મા સર્વમાં સમભાવથી રહેલા પરમાત્મા પરમાત્માને સમાન રીતે જોતો પોતા વડે પોતાનો નાશ કરતો નથી, અર્થાત તું વેર ઈર્ષા વગેરે વિકારોને વશ થતો નથી અને પરમ ગતિને પ્રાપ્ત થાય છે. હવે શ્લોક ત્રીસમો, જે મનુષ્ય સર્વ પ્રકારના કર્મોને પ્રકૃતિ દ્વારા જ થતા જુએ છે અને આત્માને અકર્તા રીતે જુએ છે તે જ બરાબર જુએ છે. શ્લોક એકત્રીસમો, મનુષ્ય જ્યારે જુદા જુદા પ્રાણી પદાર્થોને એક પરમાત્મામાં રહેલા જુએ છે અને તે પરમાત્મામાંથી જ સર્વનો વિકાસ વિસ્તાર થયેલો જુએ છે ત્યારે તે બ્રહ્મરૂપ જ થાય છે. તો હે અર્જુન, આ આત્મા કદી અનાદિ તથા નિર્ગુણ હોવાથી આ અવિનાશી પરમાત્મા સ્વરૂપ જ છે. એ શરીરમાં રહેલો હોવા છતાં વાસ્તવિક રીતે પોતે કશું જ કરતો નથી અને કશાથી લેપાતો નથી. આ શ્લોક બત્રીસનું હતું. હવે શ્લોક તેત્રીસમો, જે સર્વવ્યાપી રહેલા આકાશ સૂક્ષ્મપણાને લીધે લેપાતું નથી તેમ બધા જ દેહોમાં રહેલો આત્મા પરિપૂર્ણ હોવા છતાં પણ લેપાતો નથી. શ્લોક ચોત્રીસમો, હે અર્જુન, જે પ્રમાણે એક જ સૂર્ય આ સર્વ જગતને પ્રકાશમાન કરે છે તેમ એક જ ક્ષેત્ર આત્મા સમસ્ત ક્ષેત્રનો પ્રકાશમાન કરે છે. શ્લોક પાંત્રીસમો, આ પ્રમાણે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના ભેદને તથા પ્રકૃતિના બંધનમાંથી પ્રાણીઓને મોક્ષ કેમ થાય એને જેઓ જ્ઞાન દ્રષ્ટિ વડે જાણી લે છે અને સમજીને એ જ્ઞાન પ્રમાણે આચરણ કરે છે તેમને પરમાત્મા પ્રાપ્ત થાય છે. હવે આપણે અથર્વવેદનો શ્લોક છ છવ્વીસ એક નો ભાવાર્થ. જીવનમાં અનેક કષ્ટો અને મુશ્કેલીઓ આવે છે, જો જેમને પ્રયત્નપૂર્વક દૂર કરે છે અને વિચલિત થતા નથી તેવા પુરુષાર્થીઓ પુરુષાર્થીઓ જ આનંદ મેળવે છે. તો ગંગા ગોમુખમાંથી નીકળીને એક નાની આમથી જળની ધારા જેવું ધ્યેય રાખે છે કે સમગ્ર સંસારની તરસ છીપાવવી છે અને દૂરદર્શિતા તેના માર્ગની મુશ્કેલીઓને દૂર કરીને સફળતાના રાજપથનું નિર્માણ કરે છે. તે નાની આમથી જળાસારા જળધારા પોતાના પુરુષાર્થ બળે જ માઇલો સુધી યાત્રા કરીને વિશાળ નદી બની જાય છે અને ધરતીને ધનધાન્ય પરિપૂર્ણ કરી દે છે. આ જ પ્રમાણે મનુષ્યના જીવનનો માર્ગ પણ કાંટા અને ભયાનક અવરોધથી ભરેલો છે. એ અવરોધ છે તે માયા, મોહ, લોભ, મદ, પ્રમાદ એટલે કે આળસ વગેરે ડગલે ને પગલે એ આપણી પ્રગતિના માર્ગમાં અવરોધ ઊભા કરે છે. અસુરી પ્રવૃત્તિઓ કુવિ કુવિચારો અને કુસંસ્કારોનો જન્મ આપે છે. ખરાબ વસ્તુમાં આકર્ષણ હોય છે, ચળકાટ હોય છે, પ્રલોભન હોય છે. તેવું આક્રમણ પણ ખૂબ જ જલદ તથા દ્રઢતાવાળું હોય છે. મનુષ્ય દરેક વખતે પોતાની જાતને અને ચક્રવ્યૂહમાં ફરતા બચાવવી જોઈએ. જીવનમાં જે કોઈ મુશ્કેલીઓ અને કષ્ટો આવે છે તેમનાથી આપણી સંઘર્ષણ કરવાની ક્ષમતાનો વિકાસ થાય છે, પરંતુ શરત એટલી જ છે કે આપણું આત્મબળ મજબૂત હોય. જ્યારે આપણામાં મનમાં એ વિશ્વાસ જાગૃત થઈ જાય છે કે પરમાત્મા સર્વત્ર રહેલા છે અને આપણા પુરુષાર્થ પુરુષાર્થ પુરુષાર્થમાં તેઓ અમૂલ્ય સહયોગ આપે છે, ત્યારે આત્મબળ વધે છે અને મુશ્કેલીઓ ઊભી પૂંછડી આમ ભાગી જાય છે. દરિદ્રતા કદીએ તેમની પાસે ફરકતી નથી. પુરુષાર્થી માનવ નાવિકની જેમ આવા લોકો બીજાઓને પોતાના નાવડીમાં બેસાડીને પાર આમ ઉતારે છે, એમાં તે પોતે પણ આનંદ મેળવે છે. આજે મોટાભાગના માણસો શેખચલ્લીના તરંગોમાં જ પોતાનો સમય ખરાબ કરે છે. તેઓ ઈચ્છે છે તો ઘણું જ પરંતુ પોતે કશુંય કરવા નથી માગતા. આમ બેઠા હોય ને થઈ જાય એવું માગે રહ્યા. કામ ચોરી, અત્યારે માણસો બધા કામ ચોરી અને મફતિયા વૃત્તિઓને ખૂબ જ અનુકૂળ આવે છે, કારણ કે મફત મળે એવું સોચવા કરે છે અને સરકાર પણ મફત મતલબ મળે એવા મતલબ વોટ ભેળા કરે છે. તો પોતાની મુશ્કેલીઓને સામે ઝૂંઝમવા માટે બદલે બીજાઓને ઉપર દોષ રોપ દોષ નાખે છે અને ખૂબ જ આનંદદાયક લાગે છે બીજામાં દોષ નાખવા છતાં. આવા માણસો પોતે અસફળ રહે છે, પરંતુ પોતાના સંપર્કમાં આવનારનું જીવન પણ આમ ખરાબ કરી નાખે છે. તો દર વખતે ભાગ્યને રોંદ રોષ રોષ દેવાની અને રડતા રહેવાની જ તેમનામાં ટેવ પડી જાય છે. મનુષ્ય પોતાના ભાગ્યનો નિર્માતા પોતે જ છે, આ તથ્યને તેઓ ભૂલી જાય છે અને જે અને એ જ તેમની બધી વિપત્તિઓનું મૂળ કારણ બને છે. જ્યારે તેમને વિશ્વાસ દ્રઢ થઈ જાય છે કે ગમે તેવી મુશ્કેલીઓમાં આવે તેમને દૂર કરવાની મારામાં શક્તિ છે, ત્યારે તેમનો માર્ગ આમ મોકળો થઈ જાય છે. ત્યાર પછી તેને અનીતિ સાથે બાથ ભીડવામાં, તેને સમૂળગી નષ્ટ કરવામાં તથા નર્સવર્ષની પ્રવૃત્તિઓમાં જ પૂરેપૂરી રુચિ લાગે છે તથા ઉલ્લાસપૂર્વક કામ કરે છે, આમ ઈમાનદારીથી કામ કરે છે. જે હકીકતમાં પુરુષાર્થ હોય છે તે જ કુ વિચારો અને કુસંસ્કારો, કુરિવાજો, ખરાબ પ્રથાઓ સામે આમ ટક્કર લેવાનું સાહસ કરે છે તેને જ યશ પ્રાપ્ત થાય છે. તે જ વિદેશી સંસ્કૃતિ મતલબ નાશ કરવા મતલબ કે પ્રયત્ન કરે છે ને જે કરે છે વિદેશી સંસ્કૃતિ અને એને જ અમે વિરોધ કરે છે તેમને જ યશ પ્રાપ્ત થાય છે. આ જ સફળ જીવનનો માર્ગ છે. સાચા પુરુષાર્થીઓ પોતાના અંતર મનને બધા જ પ્રકારના દોષોથી શુદ્ધ તથા પવિત્ર કરીને જનકલ્યાણનું માર્ગમાં પ્રસન્નતાપૂર્વક લાગ્યા રહેવું જોઈએ. આ જ પરમપિતા પરમેશ્વરની આજ્ઞા છે. આ આજ્ઞા પાલન કરવા માટે જ આ તમે અથર્વવેદ શ્લોક છ છવ્વીસ એક જીવનમાં ઉતારો. તો હું સર્વ આત્માને મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક થાઓ, એટલું કહી મારી વાણી વિરામું છું.